મોરબી અને વિસાવદર વિધાનસભા બેઠકના ધારાસભ્યો વચ્ચે સામસામે ચૂંટણી લડવાની ચેલેન્જમાં હુમલો ગરમાયો છે વાંકાનેર મોરબી બેઠકના ભાજપના ધારાસભ્ય જીતુભાઈ સોમાણીએ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાને મોરબીની પીચ પર ચૂંટણીનો મેચ રમવા માટે ખુલ્લું આમંત્રણ આપ્યું છે સોમાણીએ એક મોટો પડકાર ફેંકતા જણાવ્યું કે જો ગોપાલ ઇટાલિયા મોરબી કે વાંકાનેર બેઠક પરથી ચૂંટણી જીતે તો વાકાનેર બેઠક પરથી ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દઈશ બાદ ધારાસભ્ય જીતુ સોમાણીના વીડિયો બાદ આમ આદમી પાર્ટી વાંકાનેર ટીમ દ્વારા વાંકાનેના ધારાસભ્યને એક ખુલ્લી ચેલેન્જ આપવામાં આવી છે નમસ્કાર દોસ્તો મોરજી હાલમાં વાંકાણીના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી એક વિડીયો વાયરલ થયો અને એને મોરે મોરો દેવાનો શોખ છે ચેલેન્જ ચેલેન્જ રમે છે ભાજપવાળા પણ જીતુભાઈ સોમાણીને અમે અહીંથી ચેલેન્જ આપી કે એક વર્ષથી આ પુલ જે રાતી દેવડી બાયપાસ વાળો છે જડેશ્વર વાળો બાયપાસ પુલ એ એક વર્ષથી બંધ પડ્યો છે એક વર્ષથી આ તૂટી ગયેલા પુલનું તમે સમારકામ નથી કરાવી શકતા એક વર્ષથી અહીંયાના લોકો હેરાન થાય છે એક વર્ષથી આ રસ્તાને તમે રિપેર નથી કરાવી શકતા અને રિપેરિંગ માટે જે કોન્ટ્રાક્ટરો આવ્યા હતા તમે જોઈ શકો નીચે દેખાવાનો પેલા તમે જોઈ શકો નીચે ક્યાંય પાણી નથી અથવા અહીંયા કોઈ મજૂર કે કોઈ લેબર વર્ક કામ કરવા માટે હજી સુધી આવ્યા નથી શોખ હોય મોરે મોરો દેવાનો તો તમે રાજીનામું દઈ ને તમને અહિયાં થી ચૂંટણી લડી હરાવવા માટે અમારા રણછોડભાઈ એક જ કાપી અમારા પ્રદેશ કોઈ નેતા જરૂર નથી પ્રદેશમાંથી અમે કોઈ ટીમ નહીં નહીં બોલાવી અને ઓન્લી ફોર રણછોડભાઈ ફુલેટિયા ગામ રૂપાવાટી આ એક જ વ્યક્તિ તમને હરાવવા માટે કાપી છે અને જનતાએ તમને ચૂંટા છે તો પાંચ વર્ષ પૂરા કરવા માટે ચૂંટા છે જનતાના કામો કરવા માટે ચૂંટાય છે શાક માર્કેટમાં બેસીને દલાલી કરવા માટે જનતાએ તમને મત નથી આપ્યા તમારો હાથમાં જો જાગતો હોય ને તો તમે વાંકાનેરની જનતાની પીડાને સાંભળો સમજો આજે રસ્તામાં ટ્રાફિક એટલા ખાડા એટલા બસ સ્ટેશન વાળા રોડ હાલત તમે જોવો માત્ર તમારે શાક બકાલાની માર્કેટમાં બેસી અને મોટી મોટી વાતો કરવી છે તમે જાવ ઘેવડ બાજુ વચનો દઈ દઈને આવ્યા છો ચૂંટણી વખતે કે તમારા ગામમાં રોડ બનાવી દેશો ફલાણું કરી દેશો એ ગામમાં તમે જે વચનો આપ્યા છે ને એ પૂરી કરો અને બીજા નંબર માં જો તમને શોખ હોય ચૂંટણી લડવાનો તો આવી જાવ અમારે રણછોડભાઈ કાપી છે અમે અમે તમને ચેલેન્જ આપી છે કે તમે રાજીનામું આપો રણછોડભાઈ એકલા ચૂંટણી લડશે અને પ્રદેશ માંથી અમે કોઈને નહીં બોલાવી અમારી વાકાનેર ની ટીમ અને તમારી વાકાનેર ની ટીમ થઈ જાય મોરે મોરો દેવસાનાડિયા દિવ્યાંગ ન્યૂઝ મોરબી